રમેશભાઈ ભગવાનભાઈ વંશ છે. હું આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ જિલ્લાના અધ્યક્ષ તરીકે સેવા આપું છું. આજરોજ ઉના પ્રાંત કચેરી ખાતે છેલ્લા કેટલાક દિવસથી એક લેટર સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા લેટરમાં ઉનાના લોકપ્રિય ધારાસભ્ય જેઓ કોળી સમાજમાંથી આવે છે એની કારકિર્દીને હાનિ પહોંચાડવા માટેના હીન પ્રયાસો કોઈ ઉકા જાદવ નામના બુટલેગર દ્વારા કરવામાં આવ્યા હતા અને પોતે આ કાળુભાઈ રાઠોડ ધારાસભ્યશ્રીને પોતાના દારૂના ધંધાના ભાગીદાર ગણાવે છે. આ અંગેના લેટર વાયરલ થયા પછી કેટલાક લોકો દ્વારા સોશિયલ મીડિયામાં અલગ અલગ ખુલાસાઓ કરવામાં આવ્યા હતા. આ પૈકીના આજકાલ સોશિયલ મીડિયામાં કોઈ સલીમ ઉનડજામ નામના વિધર્મી દ્વારા અમારા ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ, કે જેઓ સમસ્ત સમાજને સાથે રાખીને ફરે છે, અઢારે વર્ણને સાથે રાખીને રહે છે, એમના બાબતે અને અમારા ભૂતપૂર્વ નેતાઓ, કોળી સમાજના ભૂતપૂર્વ સ્વર્ગસ્થ આગેવાનો વગેરેને પણ પોતે હીન ભાષામાં સંબોધન કરી અને નિવેદનો આપે છે. તો મારે એટલું જ કહેવું છે કે આજના દિને અમે માનનીય નાયબ મુખ્ય મંત્રીને સંબોધી અને એક આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપ્યું છે અને કલેક્ટર સાહેબ પાસે અમારી એવી માંગણી છે કે આ જે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા લેટરની તટસ્થમાં તટસ્થ તપાસ થાય અને લેટર જેણે વાયરલ કર્યો છે એમની સામે કાનૂની પગલાં લેવામાં આવે. અને આ લેટર વાયરલ થયા પછી જે આ સલીમ ઉનડજામ નામની કોઈ વ્યક્તિ સોશિયલ મીડિયામાં સમસ્ત હિન્દુ સમાજને ટાર્ગેટ ટાર્ગેટ બનાવી અને અમારા કોળી સમાજના સ્વર્ગસ્થ આગેવાનો તેમજ હાલના કોળી સમાજના આગેવાનો અને ધારાસભ્યશ્રીને બદનામ કરવા માટે અલગ અલગ પ્રકારના નિવેદનો આપે છે, તો મારી જાણ મુજબ તેઓ પણ ભૂતકાળમાં ઘણા ગુનાઓમાં સંડોવાયેલા હોય, તેઓ પણ દૂધે ધોયેલા નથી. તેના માટે પણ સરકાર દ્વારા એમને પૂછપરછ કરવામાં આવે અને અમારા ધારાસભ્યશ્રી વિરુદ્ધ અને ભૂતકાળ ભૂતકાળના અમારા ભૂતપૂર્વ આગેવાન, સ્વર્ગસ્થ આગેવાન વિરુદ્ધમાં જે ટિપ્પણી કરવામાં આવી છે તે અંગે એ તેઓ જાહેરમાં માફી માંગે એવી અમારી માંગ સાથે આજે અમે મહેરબાન કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપ્યું છે. જે આવેદનપત્ર અમે રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને ઉદ્દેશીને લખ્યું છે અને કલેક્ટર સાહેબ મારફત આવેદનપત્ર ગાંધીનગર કક્ષાએ પહોંચે અને ખાસ તપાસ ટીમની રચના થાય અને તપાસ તપાસ ટીમની રચનામાં કરી અને આમાં જે લોકો સંડોવાયેલા છે એમને તાત્કાલિક કાયદાકીય પગલાં ભરવામાં આવે, અન્યથા આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા રાહે અમે લોકો સરકારશ્રીને રજૂઆત કરી અને આગળનો કાર્યક્રમ આપશું.